નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર છ જેનું નામ છે મારી ફરજ મારું કર્તવ્ય. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં તમે એકદમ ફ્રીમાં પીડીએફ જોઈ શકશો, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ બુકની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે બુક બતાવશે, બુક પસંદ કરશો એટલે તમને પ્રોજેક્ટના નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર છ, મારી ફરજ મારું કર્તવ્ય. તમારા ઘરમાં તમે રહો છો અને શાળામાં અભ્યાસ કરો છો, સાથે સાથે તમારા ગામ કે વિસ્તારમાં પણ હરતા ફરતા હશો જ. આ બધી જગ્યાએ રહેવાના કેટલાક સામાન્ય નિયમો હોય છે અને આ નિયમોનું પાલન કરવું એ દરેકની ફરજ હોય છે. ઘરનો સામાન્ય નિયમ: જમતા પહેલા હાથ ધોવાનો, શાળામાં પ્રાર્થના પહેલા પહોંચી જવાનો, ગામમાં સ્વચ્છતા જાળવવાનો, ગમે ત્યાં થૂકવાની મનાઈ, વધુ સ્પીડમાં ગાડી ન ચલાવવાની, આવા અનેક સાર્વત્રિક નિયમો છે. કેટલાક સ્વૈચ્છિક તો કેટલાક ફરજિયાત નિયમો હોય છે. અહીં તમારે આવા સ્વૈચ્છિક કે ફરજિયાતપણે નિભાવવાના નિયમોની યાદી બનાવવાની છે. આ નિયમો કઈ જગ્યાએ લાગુ પડે, તેમાં કોણે શું કરવું જોઈએ અને તમે આ નિયમ નિભાવો છો ખરા, તેની માહિતી આપવાની છે. ભેગી થયેલી માહિતી તમારા મિત્રો સમક્ષ વર્ગમાં રજૂ કરી બધા મિત્રો આવા નિયમો પાળે તેવું નક્કી કરવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે કેવા કેવા નિયમો આપણે પાળવા જોઈએ. સૌપ્રથમ આપણે ઘરમાં પાળવાના નિયમો છે તે જોઈએ. તો ઘરમાં પાળવાના નિયમોમાં વડીલોની આજ્ઞાનું પાલન કરવું, સ્વચ્છતા રાખવી, ઝઘડો કરવો નહીં, રોજ સાથે બેસીને જ જમવું, સવારે વહેલા ઉઠવું, સમયસર ઘરે આવવું, જમતા પહેલા હાથ ધોવા, શાળા પર સમયસર પહોંચવું.
એવી જ રીતે મોડી રાત સુધી મોબાઈલ ન જોવો, મોટાઓ સાથે સારી રીતે વ્યવહાર કરવો, રોજ કસરત કરવી, વ્યસન ન કરવું, થાળીમાં એઠું ન મૂકવું. તો આવા દરેક નિયમો છે તે હોય છે અને હું આ દરેક નિયમોનું પાલન કરું છું. ત્યાર પછી આગળના ક્રમ ઉપર જોઈએ, જેમાં તમારી શાળામાં પાળવાના નિયમો. તો શાળામાં પાળવાના નિયમો છે સમયસર શાળાએ આવવું અને ફરજિયાત યુનિફોર્મ પહેરવો. બીજું, ગૃહ કાર્ય દરરોજ કરીને જ આવવું. ત્રીજું, ગમે ત્યાં કચરો ફેંકવો નહીં અને ધક્કામુક્કી કરવી નહીં. ચોથું, ફૂલછોડ તોડવા નહીં. પાંચમું, છોકરીઓ ફરજિયાત બે ચોટલા લઈને આવવું. છઠ્ઠું, કોઈની સાથે ઝઘડો કરવો નહીં. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, દવાખાનામાં આપણે જઈએ તો ત્યાં કયા નિયમો પાળવા જોઈએ તેના વિશે જોઈએ તો શાંતિ જાળવવી જોઈએ, મોબાઈલ સાયલેન્ટ રાખવો જોઈએ, ધૂમ્રપાન કરવું નહીં, માસ્ક પહેરવું અને ગમે ત્યાં થૂકવું નહીં. આવા નિયમો દવાખાનામાં આપણે પાળવા જોઈએ. ત્યાર પછી આગળના ક્રમ ઉપર છે કે જેમાં તમારા ગામ, શહેર અથવા તો વિસ્તારમાં પાળવાના નિયમો, તો જેની અંદર ગામમાં સ્વચ્છતા જાળવવી, ગમે ત્યાં થૂકવું નહીં, ગાડી વધુ સ્પીડમાં ચલાવવી નહીં, જાહેર સ્થળોને નુકસાન કરવું નહીં. પાંચમું, ટ્રાફિકના નિયમોનું પાલન કરવું. છઠ્ઠું, બપોરે બારથી ત્રણ ફેરિયાઓએ વેચાણ માટે આવવું નહીં. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ધાર્મિક સ્થળોએ આપણે જઈએ તો ધાર્મિક સ્થળોએ આપણે કયા કયા નિયમો પાળવા જોઈએ તેના વિશે જોઈએ તો ગમે ત્યાં થૂકવું નહીં, સ્વચ્છતા જાળવવી, ટૂંકા કપડાં પહેરીને મંદિરમાં પ્રવેશવું નહીં, ફોટા પાડવા નહીં, પ્રસાદનો બગાડ કરવો નહીં. આવી સૂચનાઓ કે નિયમો છે તે આપણને ધાર્મિક સ્થળોએ પણ જોવા મળતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર છ મારી ફરજ મારું કર્તવ્યની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિ મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ છ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફો પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.